ગાયત્રી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહનું દિવ્ય આયોજન પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં તારીખ બે અગિયાર બે હજાર પચીસથી તારીખ આઠ અગિયાર બે હજાર પચીસ સુધી દરરોજ બપોરે એકથી પાંચ દરમિયાન શાંતિ નિવાસ પાર્ટી પ્લોટ ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન રાખેલ છે. જેમાં આજ રોજ પાંચમા પાવન દિવસે કથાવ્યાસ પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલ પોતાની અમૃતમય વાણીમાં સંગીત શૈલીમાં શ્રોતાઓને રસપાન કરાવી રહ્યા છે. આવતીકાલે તારીખ સાત અગિયાર બે હજાર પચીસના રોજ ગોવર્ધન પૂજાનો પ્રસંગ છે. મોટી સંખ્યામાં વૈષ્ણવજનો, ભક્તજનોને પધારવા આયોજકો તરફથી ભાવભર્યું આમંત્રણ છે. શ્રીમદ ભાગવત કથામાં પૂજ્ય રશ્મિબેને પોતાની ઓજસ્વી વાણી દ્વારા જણાવ્યું, એક, ધર્મને જીવવું એ જ આધ્યાત્મ. બે, બગડતા મનને સત્સંગના બોક્સમાં મૂકશો. ત્રણ, બગડતા મનને સુધારવાનું સાધન છે શ્રીમદ ભાગવત. ચાર, પહેલાના જમાનામાં આપણા પૂર્વજો ખળા ઉત્પન્ન થયેલ અનાજને સર્વપ્રથમ બ્રાહ્મણ, વાળંદ, ઘાંચી, ભિખારી માટે ભાગ કાઢતા, પરંતુ હવે મન સંકીર્ણ થવા માંડ્યું છે. ઉપરાંત તેમણે જણાવ્યું કે સાપને ઝેરી ડંખ એક જીવન બગાડે છે, જ્યારે કુસંગ ભવો ભવ બગડે છે. અજામિલનું ઉદાહરણ આપતા પૂજ્ય રશ્મિબેને જણાવ્યું કે ગમે તેવા અધ્યમ પાપી પણ જો નારાયણનું સ્મરણ કરે તો તેની મુક્તિ થતી હોય છે. આજ ભાગવતની કથામાં વડોદરા ઉપઝોનના સહસંયોજક શ્રી અનિલભાઈ રાવલ, શ્રી મયંકભાઈ ત્રિવેદી, આદરણીય વર્ષાબેન આહિર પધાર્યા હતા. ઉપરાંત ગોધરા સિવિલ સર્જન ડોક્ટર મીનાબેન પંડ્યા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા નગરના ઉત્સાહી અને સાર્ધ શતાબ્દી રક્તદાતા શ્રી હોતચંદ ધામવાની તથા સમાજસેવક અને કોમર્સ કોલેજના પ્રોફેસર શ્રી અરુણસિંહ સોલંકી વિશેષ રૂપથી ઉપસ્થિત રહ્યા. તમામ મહાનુભાવોનું પૂજ્ય રશ્મિબેન દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સાંજે ચાર કલાકે કૃષ્ણ જન્મ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. સૌ શ્રોતાઓ, ભગતો નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના ધૂનથી ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ આરતી સાથે આજના કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ભગવાનને આરતી આપીશું.
ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. મંગલમ દેવદેવેશ મંગલમ અખિલેશ્વર મંગલમ ભાગવતમ શાસ્ત્રમ મંગલે સર્વમંગલમ મંગલે સર્વમંગલમ. ઓમ દેવાભિવંદનમ સમર્પયામિ. પોતે આરતી લઈ લેજો. ઓમ આત્માભિવંદનમ સમર્પયામિ. પાછળ ફરી જાઓ દરેક ભાઈ બહેન. ડીશ ઊંચી કરી દો, બધા હાથ હાથ ઊંચા કરીને આરતી લઈ લેશો. ઓમ
ત્ર્યમ્બકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનम् ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષીયમામૃતાत्.
ભગવાનના ખૂબ ખૂબ શુભાશીષ સૌને પ્રાપ્ત થાઓ. આવો ડીશ.